હલો મિત્રો, આપણે બનાવી છે બંદૂક. તો આપણે બનાવીને તૈયાર કરી દીધી છે અને હવે આપણે આને ફોડવાના છે. પણ પહેલાં હું તમને આની વાત કરી દઉં. જો પણ તમને આમાં કાંઈ દશ ન પૂછતી હોય તો મને કોમેન્ટ કરજો, એટલે હું તમને આની બધી રીત હું તમને સરળતાથી બતાવીશ. બરાબર મિત્રો? તો હવે આપણે આને કેવી રીતે ફોડીશું એ તમને જણાવી દઉં. તો આને પહેલાં લેવાનું છે આપણે કાર્બન, એટલે કે કાર્બન ગમે આપણે દુકાને મળી રહેશે, વેલ્ડિંગવાળાની, ગેસ વેલ્ડિંગવાળાની દુકાને મળી રહેશે આરામથી. કાર્બન લઈ અને પછી મિત્રો આમાં કાર્બન નાખી દેવાનો છે. અને કાર્બન નાખ્યા બાદ પછી આપણે છે કે પાણીની બોટલ છે, પાણીની બોટલ એમાં નાખી અને પછી આપણે લાઇટર દબાવવાનું છે મિત્રો. તો લાઇટર છે મિત્રો અહીંયા ફિટ કરવાનું આવે છે, જુઓ તમે. હવે આપણે હું તમને ફોડીને બતાવું તો અવાજ કેવો લાગ્યો મિત્રો, તો એનું તમે મને કોમેન્ટ કરજો. બરોબર મિત્રો? હાલો મિત્રો, આપણે ફોડવાની શરૂઆત કરીએ. આ આપણે કાર્બન નાખી દીધો છે મિત્રો. એની અંદર આપણે થોડું પાણી નાખી દેવું મિત્રો. પાણી નાખ્યા બાદ આપણે આને ઢાંકી દેવું મિત્રો. પછી થોડી વાર આમાં હલાવશું મિત્રો. થોડી વાર હલાવ્યા બાદ આપણે હવે આને શરૂઆત કરીશું મિત્રો. તો મિત્રો આ રીતે ફૂટી છે. આ રીતે મિત્રો અવાજ કેવો લાગ્યો તમને તો મને જરા કોમેન્ટ કરજો અને કહેજો કે આવો અવાજ મસ્ત છે. અને આપણી ચેનલને લાઈક સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. બરોબર છે? ચાલો આપણે એન્ડ.